બે દિવસથી વનરક્ષકના ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે. તેઓની માંગ છે કે સરકાર દ્વારા સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, વનરક્ષકની જગ્યામાં વધારો કરવામાં આવે અને જે પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષાની શિફ્ટ વાઇઝ પરિણામની જાહેરાત કરવામાં આવે તે માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. સોમવારે Gandhinagar શહેરના રામકથા મેદાન ખાતે હજારોની સંખ્યામાં ઉમેદવારો એકઠા થયા હતા. તેઓના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા. રાત્રિ દરમિયાન પણ વિદ્યાર્થીઓ રામકથા મેદાન ખાતે રોકાયા હતા, ત્યારે પોલીસે વહેલી સવારે તેઓની કોઈપણ જાતની પરમિશન ન હોવાને કારણે ડિટેન કર્યા હતા. ત્યારબાદ બીજા દિવસે પણ ઉમેદવારો સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પાસે પહોંચ્યા હતા, જ્યાં આગળ તેઓએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કર્યા હતા. તેઓને મુક્ત કરવા સહિતની માંગને લઈને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોને શાંતિપૂર્ણ માહોલમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખસેડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનું પ્રતિનિધિ મંડળ જિલ્લા એસપીની મુલાકાત કરીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે થઈ શકે તે રીતે રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓની માંગ છે કે તેઓને તમામ જે મુદ્દાઓની માંગ છે તે માંગ સરકાર સ્વીકારે અને આવનારા સમયમાં પરીક્ષાનું પરિણામ જાહેર થાય એવી માંગ કરી હતી.
હું છેલ્લા પાંચ વર્ષથી પ્રિપરેશન કરું છું અને અમને આટલો વિશ્વાસ છે કે અમે આ ભરતીમાં પાસ જ છીએ. અમારું ફિઝિકલ થઈ જાય છે. અમે છેલ્લા છ મહિનાથી ફિઝિકલની તૈયારી કરીએ જ છે. અમે બસ એટલું કહેવા માંગીએ છીએ કે જે આઠ ગણા લિસ્ટ બહાર પાડી એ બધા અને અમારું બધાના માર્ક્સ મૂકી દો તમે. અમે એવું નહીં કહેતા કે અમારું નામ હોવું જ જોઈએ, કેમ અમારું નામ નથી. એમ કહે છે કે આઠ ગણા જે છે એ લોકોનું નોર્મલાઇઝેશન, અમારું બધા નોર્મલાઇઝેશન પહેલાં અને પછીના માર્ક્સ જાહેર કરી દો. બસ આટલી જ છે.
ફોરેસ્ટની તૈયારી કરું છું. માગણીઓ તો અમારી એટલી જ છે કે જે તમે કીધું હતું કે અમે પારદર્શક રીતે આ એક્ઝામ લઈશું, સીબીઆરટી લાયા ને પારદર્શક રીતે એક્ઝામ લઈશું, તો મારે તમારે આ આશા એ છે કે પારદર્શિતા જે તમે કહી રહ્યા છો એ કઈ રીતે બતાવશો? આઠ ગણાનું લિસ્ટ માગી રહ્યા છો, અમે કંઈ નહીં માગી રહ્યા. આઠ ગણાનું લિસ્ટ તમે બહાર પાડી દીધું મતલબ, તો માર્ક્સ તો તમારી જોડે હોવા જ જોઈએ ને. એક ક્લિકની જરૂરત છે, એક ક્લિકમાં એ આઠ ગણાના માર્ક્સ બી આવી જશે, નોર્મલાઇઝેશનના બધી ખબર પડી જશે. એનાથી અમને એટલો આઈડિયા આવશે કે અમારા આટલા માર્ક્સ છે, આ શિફ્ટવાળાના આટલા માર્ક્સ હતા ને આટલા નોર્મલાઇઝેશન થયું, તો અમને ખુદના આઈડિયા આવશે. હવે આગળની પ્રિપરેશન કરીએ, ગ્રાઉન્ડની તૈયારી કરીએ કે છોડી દઈએ, કે પછી આગળ જે એક્ઝામ આવે એની તૈયારી કરીએ. અમને કેવી રીતે ખબર પડશે કે અમારો બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં નંબર આવશે કે નહીં આવીએ? હવે એવું ઉંમરના એક એવા સ્ટેજ ઉપર પહોંચી ગયા જે અમે પાંચ છ વર્ષ સુધી, દસ વર્ષ સુધી મહેનત નહીં કરી શકીએ. સમજી લો કે આ છેલ્લી જ ભરતી છે અમારી, અમારે એ રીતે તૈયારી કરવાની છે. તો માંગણી એ જ છે, આઠ ગણાના જે લિસ્ટ માર્ક્સ એ જાહેર કરો, ચાલીસ ગણા કહી રહ્યા છો કે અમે ચાલીસ ગણાનું લિસ્ટ આપશું, તો ખાલી દોડવા માટે જ બોલાવવાના હોય તો અમે અમારા ગ્રાઉન્ડ ઉપર રોજ દોડવા જઈએ જ છે, તો ત્યાં બી અમે દોડી લઈશું.
હમ.
ત્યાં તૈયાર ત્યાં ભાડું ખર્ચીને ત્યાં ખાલી દોડવા માટે અમારે નહીં આવું. અમારે નોકરી લેવી છે, અમે કેપેબલ છીએ ફિઝિકલનું ગ્રાઉન્ડ પાસ કરવા માટે. અમારી એટલી પેલી એ છે કે અમે પાસ કરી શકીએ. તો તમે આઠ ગણાના માર્ક્સ જાહેર કરો, ચાલીસ ગણાનું લિસ્ટ જાહેર કરો, તમારે જરૂરત નહીં. એ તો અમને ખબર પડી જશે અમે પચીસ ગણામાં આવીએ છીએ કે ચાલીસ ગણામાં આવીએ છીએ.